જય શ્રી Ram. આજનું Moti અયોધ્યા કાંડમાં 189 90ના દુહાની વચ્ચે ચોથી ચોપાઈ છે. બહુ સરસ ચોપાઈ લખી છે તુલસીદાસે. બહુ ઊંડી વાત છે. જો કે એની તો દરેક ચોપાઈ, દરેક શબ્દ ઊંડાણવાળા છે. કે છે, સાધુ સમાજન જા કર લેખા, Ram ભગત મહુ જાસુ નરેખા. જાય જી અત જગ સો મહી ભારું, જનની જો બન બીટપ કુઠારું. કે સાધુઓના સમાજમાં જેની ગણતરી નથી થતી અને શ્રી રામજીના ભક્તોમાં જેનું સ્થાન નથી, એ જગતમાં પૃથ્વીનો ભાર થઈને વ્યર્થ જીવે છે, એવાનું જીવવું નકામું છે. એ માતાના યૌવન રૂપી વૃક્ષને કાપવા માટે કુહાડો માત્ર બન્યો છે, એનાથી વધારે કંઈ નહીં. એને જન્મ જ ખોટો લીધો છે, ફક્ત ને ફક્ત માતાના જોબન રૂપી યૌવનને કાપવા માટે છે. કે છે કે સાધુ સમાજમાં, સાધુનો અર્થ આપણે સમજવો પડશે કે સાધુ કહેતા કોઈ પણ વસ્તુ, આપણે ઘણી વખતની વ્યાખ્યા કરી છે સાધુની, કે જે ભગવાનને પ્રાપ્ત કરવા માટે જે પોતાને તપતા હોય, પોતાને સાધતા હોય, સાધન કરતા હોય, એને સાધુ કહેવામાં આવે છે. પણ એ છે ચરમસીમા. એ સિવાયના જે કોઈ સજ્જન માણસો પોતાની સાંસારિક કે જરૂર કે કોઈ પણ જાતની મનવાંછિત, શુદ્ધ મનવાંછિત કામનાઓ, શુદ્ધ કામનાઓને પૂર્ણ કરવા માટે નીતિ, નિયમ અને સત્યની સાથે જે પરિશ્રમ કરતા હોય એને જ પરિશ્રમ કહેવાય, બાકી શ્રમ કહેવાય. જે પરિશ્રમ કરતા હોય એવા સજ્જન માણસોને સાધુઓ કહે છે. અને નીતિ અને સત્યની સાથે ચાલનારા માણસો, પરિશ્રમ કરનારા માણસોની સાથે જે બેસતો હોય એ માણસ સત્યના માર્ગ ઉપર ચાલનારો જ હોય. એને એ સત્યના માર્ગ ઉપર ચાલનારો જ હોય, એ પ્રેમના માર્ગ ઉપર ચાલનારો જ હોય. એટલે એનું આજ નહીં તો કાલ પ્રભુના ચરણમાં જવું એ પાક્કું છે. એટલે આવા સાધુ લોકોની વચ્ચે જે માણસ બેસતો હોય એ જ યોગ્ય છે. અને Ram કહેતા સત્ય, Ram કહેતા ઈશ્વર, Ram આવા સત્યનિષ્ઠ માણસો પ્રભુના આચરણના દીવાના, પ્રભુ ઉપર જેને પ્રેમ છે, ભાવ છે, જેને પ્રભુ પ્રત્યે આસક્તિ છે, એને પ્રભુના ભક્તો કહેવામાં આવે છે. આવા ભગવાનના ભક્તોની વચ્ચે જેનું સ્થાન હોય, સ્વાભાવિક છે એ પણ ભગવાનના ભક્ત જ હોય, એને પણ ભગવાનમાં આસક્તિ હોય, એ પણ ભક્તિવાન જ હોય. અને ભક્તિવાન હોય તો જ આવા ભક્તોની વચ્ચે એમને સ્થાન મળે. એ તો કોણ બેસવા દે, કોણ એને પૂછે? અને એને બેસે પણ નહીં, એને મજા પણ ન આવે કે સત્સંગ ચાલતો હોય અને દુષ્ટ માણસને ત્યાં મજા આવે. તમે કોઈ મંદિરમાં જાજો તો કોઈ સત્સંગ ચાલતો હશે તો 5-7 માણસો બેઠા હશે અને બાજુમાં બગીચો હશે ને તો બાકડા ઉપર લાખ હજાર સેંકડોની સંખ્યામાં બેઠા હશે, વાતોના ગપાટા મારતા હશે, લોકોની નિંદા કરતા હશે, આમ તેમ કરતા હશે. એ ન બેસી શકે સાધુ સમાજમાં, એ ન બેસી શકે ભક્તોના પંથમાં, ભક્તોના સમાગમમાં. અને આવા માણસોનું નક્કી ભલું નથી થતું. એવા માણસો ઉધર્વગતિને પામતા નથી અને સંસાર ચક્કરમાં ફર્યા જ કરે છે, ફર્યા જ કરે છે, ફર્યા જ કરે છે. અને જો આ માનવ દેહ મળ્યો હોય, આ માનવ દેહ મળ્યો હોય અને જો આપણે એને ઉદ્ધાર ન કરી શકીએ, આપણે એનો ઉદ્ધાર ન કરી શકીએ, આ વીજળીના ચમકારાને જેવડી જિંદગી જો આપણે આમાં Moti ન પુરવી શકીએ તો પછી આપણે અહીં ધક્કો જ છે. તો માનવ દેહ મેળવવાનો કોઈ અર્થ નથી. તો બાકી બધા પ્રાણીઓ વાસનામાં અને પોતાની મનની ઈચ્છાઓ પાછળ ભાગે ભાગીને જિંદગીઓ પૂરી કરે જ છે. બીજા બધા જીવો પોતાના મનોવેગ પ્રમાણે ચાલે જ છે, આવેગ પ્રમાણે ચાલે જ છે. બધા જીવો પોતાના માળા બનાવવાનું વિચારે છે, માળો બનાવે છે, બચ્ચા મૂકે છે, બચ્ચાને મોટા કરે છે, બચ્ચા ઉડે છે, એકબીજાનું અસ્તિત્વ ટકાવવા માટે એકબીજા જોડે લડે છે, બાંધે છે, પોતાના બચ્ચાઓને પ્રેમ કરે છે. એ તો બધું છે જ, બધા પ્રાણીઓમાં છે, બધા જીવોમાં છે. તો આપણે માણસ બનીને કદાચ આપણે મકાન બનાવવા માટે, બંગલા બનાવવા માટે, આપણું અસ્તિત્વ ટકાવવા માટે કંઈક કરીએ તો એમાં કંઈ મોટી વાત નથી. એ તો આ માયાનું ચક્કર ફર્યા જ કરે છે, ફર્યા જ કરે છે, ફર્યા જ કરે છે. પણ જો સાધુ સમાજની વચ્ચે બેસી શકશો, જો ભક્તોની વચ્ચે બેસી શકશો, તો જ તમારો ઉદ્ધાર પાક્કો છે. તો જ આજ નહીં તો કાલ, આ જન્મમાં નહીં તો આવતા જન્મમાં ઉદ્ધાર થશે. મોક્ષની મોટી વાતો કરીએ છીએ, પણ મોક્ષ બાજુ પ્રયાણ કરવું હોય તો આજથી અને અત્યારથી જ ચાલવું પડશે. તો હવે પછી આપણે મળીશું આગળના મોતીમાં. જય સિયારામ.